નમસ્કાર. આજે આપણે શ્રી શંભુનગર પ્રાથમિક શાળાના એક લેખ પર ઊંડાણપૂર્વક વાત કરવાના છીએ.
વિષય છે સલાડ દિવસની ઉજવણી.
હવે આ સાંભળવામાં કદાચ બહુ સામાન્ય લાગે કે બાળકોએ સલાડ બનાવ્યું, એમાં શું મોટી વાત છે? પણ મને લાગે છે કે આ નાનકડી ઘટનામાં શિક્ષણ અને બાળકોના ઉછેર વિશેના કેટલાક મોટા, ખૂબ મહત્વના પાઠ છુપાયેલા છે. તો ચાલો, આજે એ જ સમજવાનો પ્રયત્ન કરીએ.
તમે બહુ સાચો મુદ્દો ઉઠાવ્યો છે. આપણે ઘણીવાર મોટા, જટિલ શૈક્ષણિક સુધારાઓની વાત કરીએ છીએ, પણ ખરી નવીનતા, ખરી ઇનોવેશન તો આવી નાની નાની પહેલમાં જ હોય છે. આ સલાડ દિવસ એ ખાલી પોષણનો પાઠ નથી, પણ શીખવાની આખી પ્રક્રિયાને કેવી રીતે અનુભવજન્ય, આનંદદાયક અને યાદગાર બનાવી શકાય એનું એક જીવંત ઉદાહરણ છે.
બરાબર. તો ચાલો એકદમ મૂળભૂત પ્રશ્નથી શરૂ કરીએ. લેખમાં કહ્યું છે કે આ કાર્યક્રમનો હેતુ બાળકોને જંક ફૂડથી દૂર કરીને પૌષ્ટિક આહાર તરફ વાળવાનો હતો, જે આપણે સૌ જાણીએ છીએ કે કેટલું મુશ્કેલ છે. તો મારો સવાલ એ છે કે શું ખરેખર એક સલાડ દિવસ જેવી પ્રવૃત્તિ બાળકોની ખાણીપીણીની આદતો પર લાંબા ગાળાની અસર કરી શકે?
આ બહુ મહત્વનો પ્રશ્ન છે. અને જુઓ, આનો જવાબ મનોવિજ્ઞાનમાં છે. આપણે સામાન્ય રીતે શું કહીએ? જંક ફૂડ ન ખાવું. આ એક નકારાત્મક સૂચન છે, જે ખાસ કરીને બાળકોમાં એક બળવાની ભાવના પેદા કરી શકે છે.
હા, જે વસ્તુની ના પાડો એ જ કરવાની ઈચ્છા વધારે થાય.
બિલકુલ. પણ આ શાળાએ શું કર્યું? એમણે એક સકારાત્મક વિકલ્પ આપ્યો. એમણે કહ્યું, ચાલો સાથે મળીને રંગબેરંગી અને મસ્ત મજાનું સલાડ બનાવીએ. આ એક સકારાત્મક લક્ષ્યાંક છે, જે આનંદ અને સર્જનાત્મકતા સાથે જોડાયેલો છે. એટલે લાંબા ગાળાની અસરની ચાવી બાળકોને ના કહેવામાં નથી, પણ તેમને એક એવો આકર્ષક હાનો વિકલ્પ આપવામાં છે.
વાહ, એટલે કે શાળાએ ના કહેવાને બદલે એક વધુ સારો હા રજૂ કર્યો. અને લેખમાં જે આખા વાતાવરણનું વર્ણન છે, બાળકો રંગબેરંગી કપડામાં હતા, વર્ગખંડો શણગારેલા હતા, આરોગ્યના પોસ્ટરો, એ બધું આ હાને વધુ મોટો અને આકર્ષક બનાવવા માટે જ હતું, ખરું ને?
એકદમ સાચી વાત. આને કહી શકાય શીખવાનો ઉત્સવ મનાવવો. જ્યારે કોઈ પ્રવૃત્તિને આટલી ધામધૂમથી રજૂ કરાય, ત્યારે બાળકોના મનમાં તેની એક ખાસ છાપ પડે છે. એ માત્ર એક બીજો સ્કૂલનો દિવસ નથી રહેતો, એ એક યાદગાર પ્રસંગ બની જાય છે.
અને પેલી વાત પણ મને બહુ ગમી કે દરેક બાળક ઘરેથી કંઈક ને કંઈક ફળ કે શાકભાજી લઈને આવ્યું હતું.
હા, અને એ બહુ મહત્વનું છે, કારણ કે ત્યારે બાળક માત્ર સામગ્રી નથી લાવતું, એ પોતાની સાથે માલિકીની ભાવના, એક ઓનરશિપ અને યોગદાનનો ગર્વ લાવે છે. એ પછી માત્ર જોનાર નથી રહેતો, પણ સહનિર્માતા બને છે.
તો વાતાવરણ તો ઉત્સવ જેવું હતું, પણ ખરેખર શીખવાની પ્રક્રિયા ક્યાં હતી? શું એ માત્ર શાકભાજી કાપવા અને મિક્સ કરવા જેવી એક સામાન્ય ક્રિયા નહોતી?
દેખીતી રીતે સામાન્ય લાગે, પણ શિક્ષણશાસ્ત્રની દ્રષ્ટિએ આ ખૂબ જ ગહન છે. અહીં ઇમ્પ્લિસિટ લર્નિંગ એટલે કે ગર્ભિત શિક્ષણનો સિદ્ધાંત કામ કરે છે. જુઓ, શાળાએ ટીમવર્ક પર કોઈ લેક્ચર ન આપ્યું. એના બદલે એવી પરિસ્થિતિ ઊભી કરી જ્યાં ટીમવર્ક કરવું જરૂરી બની ગયું.
ઓકે, એટલે કે?
બાળકોએ ટીમવર્કને શીખ્યું નહીં, પણ અનુભવ્યું. એકબીજાને શાકભાજીનો વાટકો પાસ કરવો, સાથે મળીને સાફ સફાઈ કરવી, આ બધી ક્રિયાઓથી સહકાર અને શિસ્ત જેવા મૂલ્યો એમના વર્તનનો ભાગ બની જાય છે, પુસ્તકોમાંથી નહીં.
બરાબર. એટલે કે ટીમવર્ક કોઈ વ્યાખ્યાનનો વિષય નહોતો, પણ એકબીજાને ટમેટાનો વાટકો પાસ કરતી વખતે શીખવામાં આવ્યો હતો. આ જ તો અનુભવ આધારિત શિક્ષણની સુંદરતા છે.
બિલકુલ. અને બીજો એક મુદ્દો છે એમ્બોડીડ કોગ્નિશનનો. મતલબ કે જ્ઞાન ખાલી મગજમાં નથી રહેતું, પણ શરીરના અનુભવો દ્વારા આત્મસાત થાય છે. બાળકોએ ફળો અને શાકભાજીના રંગ, એની સુગંધ, એના સ્પર્શનો અનુભવ કર્યો. આ એક મલ્ટીસેન્સરી અનુભવ છે જે શીખવાની પ્રક્રિયાને ખૂબ મજબૂત બનાવે છે.
આ બધી તો પ્રક્રિયા દરમિયાન શીખવાની વાત થઈ, પણ લેખમાં એ પણ કહ્યું છે કે એક શિક્ષિકા હતા, બેનશ્રી, જેમણે બાળકોને પોષણ વિશે પણ માહિતી આપી. કાકડીના ફાયદા, ટમેટાના ફાયદા. શું આ પાછું પેલું પરંપરાગત શિક્ષણ જેવું ન થઈ ગયું?
ના, બિલકુલ નહીં, કારણ કે અહીં સમય અને સંદર્ભ બહુ મહત્વના છે. આને જસ્ટ ઇન ટાઈમ લર્નિંગ કહી શકાય. માહિતી બરાબર ત્યારે જ આપવામાં આવી જ્યારે તેની સૌથી વધુ જરૂર હતી અને તે સૌથી વધુ પ્રાસંગિક હતી.
એટલે કે?
બાળકોના હાથમાં જે શાકભાજી હતા, જેની સુગંધ તેઓ લઈ રહ્યા હતા, જેના વિશે તેઓ ઉત્સુક હતા, બરાબર એ જ સમયે તેમને તેના ફાયદા વિશે કહેવામાં આવ્યો. આનાથી જ્ઞાન અને અનુભવ વચ્ચે સીધો સંબંધ બંધાયો. લેખમાં લખ્યું છે કે બાળકો કેટલા ધ્યાનથી સાંભળી રહ્યા હતા અને પ્રશ્નો પણ પૂછી રહ્યા હતા.
સાચી વાત છે. જો આ જ વાત કોઈ સામાન્ય ક્લાસરૂમમાં કહી હોત તો કદાચ કોઈ ધ્યાન પણ ના આપત.
ચોક્કસ.
અને પછી આવ્યો કાર્યક્રમનો સૌથી મજાનો ભાગ. બધા સાથે બેસીને સલાડ ખાય છે. લેખ કહે છે કે ઘણા બાળકો માટે તો આ પહેલો અનુભવ હતો.
સહકાર અને એમની સર્જનાત્મકતાનું પ્રતીક હતું.
આ અનુભવ પછી તંદુરસ્ત ખોરાક સાથે એક પોઝિટિવ યાદ જોડાઈ જાય છે.
બિલકુલ, અને એ જ સૌથી મહત્વનું છે. પોષણની સાથે સાથે સામાજિક મૂલ્યોનું પણ સિંચન થયું.
આ શંભુનગર શાળાની પહેલ ખરેખર ખૂબ જ સરસ છે. પણ શું આવા પ્રયોગો મોટા પાયે સફળ થઈ શકે?
શું આ પ્રકારના એક્ટિવિટી બેઝ લર્નિંગની કોઈ મર્યાદાઓ છે?
ચોક્કસપણે. દરેક પદ્ધતિના ફાયદા અને મર્યાદાઓ હોય છે. સારી વાત એ છે કે આપણી નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ NEP 2020 પણ આવા અનુભવ આધારિત શિક્ષણ પર ખૂબ ભાર મૂકે છે. પણ હા, મર્યાદાઓ પણ છે. જેમ કે આવા આયોજન માટે શિક્ષકોને વધુ સમય અને કદાચ વધુ તાલીમની જરૂર પડે. જો વર્ગ બહુ મોટો હોય, 50-60 બાળકોનો, તો તેને લાગુ કરવું એક પડકાર બની શકે છે.
અને સૌથી મોટો પડકાર તો આપણી પરીક્ષાલક્ષી માનસિકતાનો છે, નહીં?
તમે એકદમ સાચો મુદ્દો પકડ્યો. જ્યાં સુધી સફળતાનો માપદંડ માત્ર માર્ક્સ અને ગ્રેડ્સ રહેશે, ત્યાં સુધી આવી પ્રવૃત્તિઓને વધારાની, એટલે કે એક્સ્ટ્રા કરિક્યુલર જ ગણવામાં આવશે, મુખ્ય શિક્ષણ નહીં. એટલે પડકાર આયોજનમાં એટલો નથી જેટલો આપણી આખી શૈક્ષણિક પ્રણાલીની માનસિકતા બદલવામાં છે.
લેખમાં એક વાક્ય છે જે મને ખૂબ સ્પર્શી ગયું. એમાં લખ્યું છે કે આ જીવંત અને આનંદદાયી શીખવાની પ્રક્રિયા જવાબદાર નાગરિકોના નિર્માણમાં મદદ કરે છે. હવે આ સાંભળવામાં થોડું મોટું વિધાન લાગે. શું ખરેખર સલાડ બનાવવા જેવી પ્રવૃત્તિથી કોઈ જવાબદાર નાગરિક બની શકે?
મને નથી લાગતું કે તે મોટું વિધાન છે, બલકે મને લાગે છે કે તે આખી વાતનો સાર છે. જુઓ, જવાબદાર નાગરિક બનવાનો અર્થ શું છે? એ માત્ર બંધારણના અનુચ્છેદો ગોખવાથી નથી આવતું. તે સહકાર, શિસ્ત, સ્વચ્છતા, પોતાના સ્વાસ્થ્યની જવાબદારી લેવી, આ બધા મૂલ્યોને આત્મસાત કરવાથી આવે છે. ખંડમાં નહીં, પણ આવા અનુભવોથી જ શીખી શકાય.
તો આ સમગ્ર ચર્ચા પરથી આપણે શું તારણ કાઢી શકીએ? શંભુનગર પ્રાથમિક શાળાનો આ સલાડ દિવસ એ માત્ર એક મનોરંજક પ્રવૃત્તિ નથી, પણ અસરકારક શિક્ષણ કેવું હોવું જોઈએ તેનું એક નાનકડું પણ શક્તિશાળી મોડેલ છે.
બરાબર. તે એ સાબિત કરે છે કે શિક્ષણને જીવંત બનાવવા માટે હંમેશા મોંઘા સાધનો કે હાઈટેક ક્લાસરૂમની જરૂર નથી હોતી. જરૂર છે શિક્ષકોના ઉત્સાહની, એમની સર્જનાત્મક દ્રષ્ટિની અને એ સમજની કે જ્ઞાન એ માત્ર માહિતીનો સંગ્રહ નથી, પણ અનુભવનું પરિણામ છે.
સાચી વાત છે. અને આ મોડેલનું સૌંદર્ય તેની સરળતામાં છે. તેને ગમે ત્યાં અપનાવી શકાય છે.
અને આ જ વાત આપણને એક અંતિમ અને વિચારવા જેવા પ્રશ્ન પર લાવીને મૂકે છે.
કયો પ્રશ્ન?
પ્રશ્ન એ છે કે શું આપણી આધુનિક શિક્ષણ પ્રણાલીએ જ્ઞાનને અનુભવથી એટલું બધું અલગ કરી દીધું છે કે આજે આપણે સલાડ દિવસ જેવી એક સહજ અને મૂળભૂત પ્રવૃત્તિને નવીન કે ઇનોવેટિવ ગણવી પડે છે?
આ તો બહુ ઊંડી વાત કરી તમે.
કદાચ સૌથી મોટો પાઠ એ નથી કે શાળાઓએ ભવિષ્યમાં શું કરવું જોઈએ, પણ એ છે કે શીખવાની મૂળભૂત પ્રક્રિયા ખરેખર કેવી હોવી જોઈએ, એટલે કે હાથ વડે, સમૂહમાં અને વાસ્તવિક જીવન સાથે જોડાયેલી. મને લાગે છે કે આ એ પ્રશ્ન છે જેના પર દરેક વાલી, શિક્ષક અને નીતિ ઘડનારે વિચાર કરવો જ જોઈએ.